સોળ માર્ચના દિવસે રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રસીકરણ એટલે કે વેક્સિનેશન વિવિધ રોગો સામે પ્રતિરક્ષણ આપે છે. આ પ્રતિરક્ષણથી લાખો નવજાત શિશુઓ અને મહિલાઓના જીવ બચ્યા છે. શિશુ અને માતાને રક્ષણ આપતી આ સંજીવનીએ અદ્ભુત પરિવર્તન આણ્યું છે. અમદાવાદના સોનલબહેન ખાનગી હોસ્પિટલમાં પોતાના નવજાત શિશુને રસી અપાવવા માટે સક્ષમ ન હતા, પરંતુ સ્થાનિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મળતી રસીથી તેમની ચિંતા દૂર થઈ છે. તેમનું કહેવું છે કે અમારા માટે ઘણું સારું છે, કારણ કે જો ખાનગી હોસ્પિટલમાં રસી અપાવવું તો ઘણા રૂપિયા થાય, જે મારી પાસે નથી.
અમારા માટે તો બહુ સારું છે, કેમ કે અમે વધારે આટલા બહાર અને વેક્સિન અપાવું તો બહુ પેમેન્ટ, પૈસા બધું આપવું પડે અને મારી એવી હેસિયત નથી, પોઝિશન નથી, તો અમારા માટે તો બહુ સારું છે.
સરકારે રસીકરણની વ્યવસ્થા ઘર આંગણે પૂરી પાડી છે. સઘન મિશન ઇન્દ્રધનુષ, ધન્વંતરી રથ, ટીકા એક્સપ્રેસ અને મોબાઈલ મમતા દિવસ જેવા વિવિધ કાર્યક્રમો થકી રસીકરણની સેવાઓ અંતરિયાળ વિસ્તારોમાં પહોંચી છે. નવથી અગિયાર માસના બાળકો માટે રસીકરણનો દર Gujarat માં પંચાણું ટકાથી વધુ છે. Gujarat માં Mission Indradhanush five point O હેઠળ બે હજાર ત્રેવીસમાં નવ લાખ પંચાણું હજાર ત્રણસો પંચાણું બાળકો અને બે લાખ પચીસ હજાર નવસો સાહીઠ ગર્ભવતી મહિલાઓને રસી અપાવવામાં આવી છે. Gujarat માં રસીકરણ ઝુંબેશની સફળતાના કેટલાક આંકડા પર નજર કરીએ તો બીસીજી કવરેજ બે હજાર બાવીસ ત્રેવીસમાં સત્તાણું પોઈન્ટ પંચ્યાસી ટકાથી વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવ્વાણું પોઈન્ટ બે ટકા થયું છે. પેન્ટાવેલેન્ટ ત્રીજો ડોઝનું કવરેજ બાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકાથી વધીને પંચાણું પોઈન્ટ આઠ ટકા થયું છે. ઓરી રૂબેલા રસીકરણ હવે સત્તાણું પોઈન્ટ સાત ટકા બાળકોને રક્ષણ આપે છે.
जो भी बच्चा है उसको हर एक टीका का हर एक डोज लगना चाहिए। इसके लिए हमें मेहनत करते हैं। हमारे एज यूजुअल शेड्यूल है और उसमें निन्यानवे परसेंट बच्चे वैक्सीन लेते हैं, पचानवे, छियानवे, सत्तानवे। जो बच्चे कुछ न कुछ कारण सर छूट जाते हैं तो उसके लिए पूरा हमें ड्राइव करेंगे और Gujarat के हर एक बच्चे का टीकाकरण हंड्रेड परसेंट हो ऐसा हम सुनिश्चित करेंगे।
અમદાવાદના બાળ રોગ નિષ્ણાત ડોક્ટર અનુયા ચૌહાણનું કહેવું છે કે oral polio vaccine, pentavalent vaccine, rotavirus vaccine, injectable polio vaccine અને ન્યુમોકોકલ વેક્સિન પણ બાળકોને આપવામાં આવે છે. જો બાળકને આ રસી ન મળે તો ઘણી સમસ્યાઓ સર્જાઈ શકે છે. Gujarat એ રસીકરણમાં દેશભરમાં મોખરાનું સ્થાન મેળવ્યું છે.
એને બીજી બધી રસીઓ જેમ કે oral polio vaccine, pentavalent vaccine, rotavirus vaccine, પછી ઇન્જેક્ટેબલ પોલિયો વેક્સિન અને હવે ન્યુમોકોકલ વેક્સિન પણ બાળકોને આપવામાં આવે છે. જેનાથી જે બાળકને આ રસી ના મળે તો એને ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે.